તાપી જિલ્લાના કુકરમુંડા ખાતેથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જ્યાં DGVCLના કર્મચારી સાથે ઝાંપાઆમલી ગામ સહિત ચિમાંવાડી ગામજનો વચ્ચે થઈ છે તુતુમેમે. જાણવા મળી રહ્યું છે કે ઝાંપાઆમલી અને ચિમાંવાડી ગામ ખાતે DGVCLના કર્મચારી દ્વારા સાદા તારની જગ્યાએ નાખવામાં આવી રહ્યા છે કેબલ વાયર, જેથી કેબલ વાયરનું કનેક્શન લગાવતા ઝાંપાઆમલી અને ચિમાંવાડી ગામજનો દ્વારા કરવામાં આવ્યો છે ઉગ્ર વિરોધ. વાત કરવામાં આવે તો ઓગણીસો ને એકોતેરમાં અને એકસો બોતેર જેટલા ગામજનોને વિસ્થાપિત કરવામાં આવ્યા હતા. જ્યારે વિસ્થાપિત થયેલા ગામોને લાઇટ બિલ ફ્રી આપવામાં તેમજ દરેક ઘરમાં એક નોકરી આપવાનો કરાર કરવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં કોઈ પણ કરાર મુજબ ગામજનોનો લાભ આપવામાં આવ્યો નથી, જેને કારણે ગામજનો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ગામજનો દ્વારા માંગ ઉઠાવવા પામી છે કે વીજ લાઇન પોલ પરથી કેબલ વાયર ઉતરી સાદો તાર લગાવી આપવામાં આવે. હવે જોવું એ રહ્યું કે શું ઝાંપાઆમલી સહિત ચિમાંવાડી ગામજનો માંગને DGVCL દ્વારા સ્વીકારવામાં આવશે કે કેમ? બ્યુરો ચીફ નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.
એ તમારો પરિચય.
મહેન્દ્રભાઈ જાગુભાઈ વડવી.
શું થયું તમારા ગામમાં આજે?
અમારા ગામમાં સરકારે લાઇટ આપેલી.
જી
જ્યારે અમારો ઉકાઈ ઉકાઈમાં અમારો ગામ હતો પહેલા ગંથા સરકારના બાજુમાં,
જી હા,
તો આ ગામ ત્યાંથી અહીંયા આવેલો, ત્યાંથી સરકારે વાયદો કરેલો છે, હા, કે તમને લાઇટ ફ્રી, ઘર ઘરમાં નોકરી મળે, બધો જ મળે, જે બી સુવિધા સવલત આવે તે મળે.
વિસ્થાપિત થયા હતા તે સમયે
પણ આજ સુધી કોઈ સવલત કે લાઇટ ફ્રીમાં નથી મળી.
હમણાં સુધી.
તાર લાખેલી એમાં બી આ લોકો કેબલ નાખી ગયા છે, કેમ કે લોકો આંકડા લાગતા હતા એમ કરીને. હા, તો સરકારે વાયદો કરેલો છે અમને કે લાઇટ ફ્રીમાં, અને અમારા ખેતરમાં પાણી છે અને જમીન આપેલી છે સો કિલોમીટર અહીંયાથી દૂર આપેલી છે, તો મહેનત મજૂરી કરીને જીવે અને લાઇટ બાળીને પશુ એ રોજગાર કરે, એમાં પાણીને એવું આવે, ટાંકીને બી બંધ કરી દીધી છે,
આજે આજે પાણી પણ બંધ છે.
બધું જ બંધ છે.
તો સરકાર સાથે તમે સરકારમાં તમે શું રજૂઆત કરવા માંગો?
વાયદો કરેલો છે અમને સરકારને કે તમને એ લાઇટ ફ્રીમાં આપવાનું, ઘરે ઘરે નોકરી, તે વાયદો પૂરો કરે એવી અમારી માંગ છે.
બરોબર. એટલે એટલે હાલમાં જે લાઇટ આપવામાં આવી છે તે ફ્રી કરવામાં આવે.
હા, ફ્રી કરે એવી અમારી માંગ છે.
તમારા ગામમાં કેટલા મીટરો છે?
ત્રીસ મીટર હશે.
ત્રીસ મીટરનું બિલ આવે છે?
બિલ આવે છે, રેગ્યુલર ભરે છે.
શું એના વિષય પર તમે કોઈ સરકાર સામે એક્શન લીધેલી?
નથી લીધેલી. એ જેને પર મીટર છે એ રેગ્યુલર બિલ ભરતા છે.
ભરે છે.
હા,
તો શું માંગ છે હાલમાં તમારે?
ફ્રી કરી દો લાઇટ એમ. અમારો અમારો ખેતરમાં પાણી છે, એમાંથી લાઇટ આવે, એને પૈસા અમારે પર માંગવા આવે.
બરાબર.
વાયદો કરેલો સરકારે કે તમને લાઇટ ફ્રીમાં આપો એમ.
એ તમારી માંગ સંતોષવામાં ન આવશે તો તમે શું પગલાં લેશો ગામ વતી?
જોઈએ હવે બધા મિલીને અમે આંદોલન કરશું.